એટલે હકીકત એવી છે, એક અમારા ઓફિસે એક છોકરો આપણે પટાવાળા પિયુન તરીકે કામ કરે, એ ભાઈ સાંજે સાડા દસેક વાગે ઘરે જતો હશે.
The Great World.
તો આ ભાઈ
This is your own world of news, analysis and exclusive informations. This is the Great World. The Great World, The Great Report.
તોફાની તત્વોને સીધા કરવા માટે ગુજરાતભરમાં ઠેર ઠેર તોફાની તત્વોના વરઘોડા નીકળી રહ્યા છે, ત્યારે પોરબંદર પોલીસે એક યુવકને ઢોર માર માર્યો હોવાનો આક્ષેપ થયો છે. બાય the way, પોલીસના પણ એ યુવક સામે અનેક આક્ષેપો છે કે યુવકે પણ ન કરવાનું ઘણું બધું કર્યું હતું. વોટેવર, વાત અત્યારે ગૂંચવાડામાં પડી છે, ત્યારે સૌ પ્રથમ આપણે સાંભળીએ મહેર સમાજને કે એમની રજૂઆત શું છે આ યુવક સંદર્ભે.
અહીંયા ઘણી બધી સંસ્થાઓ છે અને મારું નામ કરશનભાઈ વડોદરા, મેર શક્તિ સેના પ્રમુખ. મેર શક્તિ સેના છે, મહેર ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલ છે, ઘેડ વિકાસ સમિતિ છે, બરડા વિકાસ સમિતિના યુવાનો છે અને સમસ્ત સમાજ અને ઘણી બધી સંસ્થાઓ છે અને બધી સંસ્થાઓના આગેવાનો પણ છે. પણ જે કરણને હારે જે બનાવ બન્યો છે એ ખાસ અમારી એક વિનંતી છે કે આ અન્યાય થયો છે અને જે સંવિધાન અને કાનૂનના દાયરામાં જેને રહેવું જોઈએ, તો ખરેખર આ સંવિધાન અને કાનૂન જે પણ છે એ પોલીસ પબ્લિકને શીખવાડે છે. અને આજે જે કરણને જે ખરેખર સ એના શરીરની અંદર સ તો ફ્રેક્ચર છે, પણ કોઈ પણ આવા વ્યક્તિની અંદર જે આવું કૃત્ય ન થાય એવી અમારી ખાસ વિનંતી છે. અને આજે અહીંયા સમસ્ત મળી અને અહીંયા આજે સમસ્ત મેર સમાજ મળીને એફઆરઆઈ દર્જ કરવા માટે કમલાબાગ પોલીસ સ્ટેશને આવેલ છે. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
મારું નામ અર્જન ગીગાભાઈ ખિસ્તરિયા, આઈએમએલસી ઉપપ્રમુખ, ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ ઉપપ્રમુખ. આજે અમે અહીંયા બધા અમારી મેર જ્ઞાતિના અલગ અલગ સંસ્થાઓના આગેવાનો, પ્રતિનિધિઓ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં અમે રજૂઆત, આમ તો રજૂઆત તો ન કરી આજે, જે કરણભાઈ ઓડેદરા કે ખરેખર એને પ્રોહિબિશન દારૂ પીધો હતો, એટલે સ્વાભાવિક છે કે પોલીસ એમને પકડે, એમને અમે એનો બચાવ પણ અમે કરણભાઈનો નથી કરતા કે સ્વાભાવિક છે પ્રોહિબિશન કર્યું હોય તો એમને પકડ્યા હોય, પણ એ પછી ગાડાગાડી થઈ, ગાડાગાડી થઈ પછી એમને માર મારવામાં આવ્યો છે. અને માર ખરેખર એવો મારવામાં આવ્યો છે કે એ એ ખરેખર દુશ્મન પણ કોઈ આવું કૃત્ય ન કરે, ખરેખર આવું કૃત્ય દેખાય છે અમને. એટલે અમે ન્યાયની અપેક્ષાએ અત્યારે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે, પીઆઈ સાહેબને મળ્યા છે, એમનો હકારાત્મક અભિગમ પણ અમને જોવા મળ્યો છે અને અમને આશા અપેક્ષા છે અને અમને ખાતરી પણ આપી છે કે આ જે કાંઈ પણ હશે એ અમે ન્યાય આપવાની તમને પૂરી કોશિશ કરશું. અને આમાં જે માર મારવામાં આવ્યો છે, એલસીબી સ્ટાફ છે, એક કોન્સ્ટેબલ છે અને એક પીએસઆઈ દરજાની વ્યક્તિ છે. એટલે ખરેખર અમને ક્યાંક ને ક્યાંક અત્યારે અમે એક મનોમંથન કરતા હતા બધા આગેવાનો અમે સાથે મળીને કે છેલ્લા ઘણા સમયથી ખરેખર એક કોમને જાણે ટાર્ગેટ કરવામાં આવતી હોય એવું પણ અમને લાગે છે. એટલે લગભગ બધા નું મનોમંથન સાચું હોય એવું પણ લાગે છે. એટલે આપણે આશા અપેક્ષા રાખીએ. અને હું એક હર્ષ હર્ષભાઈ સંઘવીને પણ વિનંતી કરું છું કે સાહેબ, આપ જરા જુઓ કે ખરેખર કોઈ એક કોમનો ઇજારો તો ખરેખર નથી, દરેક કોમનાથી કોઈ એક બે વ્યક્તિઓ હોય તો એવા કૃત્યો કરતા હોય, અમે કોઈ એવા વ્યક્તિઓને સાવરતા પણ નથી, આરોપીઓને પણ અમે સાવરતા નથી અને ભવિષ્યમાં અમે કોઈ આરોપીઓને સાવરવા આવવાના નથી, એ પણ અમે ખાતરી આપીએ છીએ. પણ ખરેખર જે ગુનો કર્યો છે એમને કોર્ટ સજા કરશે, પણ આમને ખરેખર સજા થવી જોઈએ જે કોઈ આવું કૃત્ય કર્યું છે.
છ જગ્યાએ ઇન્જર્ડ થઈ છે. એના એપ્લિકેશન અને અરજી આજે હજી સુધી એફઆઈઆર થઈ નહોતી, એટલે કમલાબાગ પીઆઈ સાહેબને આવીને કાર્યવાહી કરી છે અને આજે અમારી જે આવેદન અને અરજી હતી એ સ્વીકાર કરી છે અને અમે લીગલ સ્ટેપ આગળ લેશું. અને આવું કોઈ પણ કૃત્ય, અમાનવી કૃત્ય થયું છે, મતલબ એક આપણે ઢોરને મારીએ ને એ રીતના માર્યું છે, છ સાત જગ્યાએ ફ્રેક્ચર, અને એ કોઈ આતંકવાદી કે ટેરોરિસ્ટ હતો નહીં, એક ચોવીસ વર્ષનો દીકરો છે, એની આખી જિંદગી બરબાદ થઈ ગઈ. ફ્યુચરમાં કોઈ પણ દીકરાની આ રીતના જિંદગી બરબાદ ન થાય કે પોલીસ આવું અમાનવી જે કાનૂનના, ચાલો એ સિવિલ માણસ છે, છોકરો છે, એને કાયદાની ખબર નથી, પણ જેને કાર્ય કર્યું એ પોલીસવાળાઓને તો કાયદાની ખબર હતી ને, એની કાયદા વિરુદ્ધ કાર્ય કર્યું છે અને આ જાનવર જેવી હરકત છે. ફ્યુચરમાં કોઈ પણ નિર્દોષ છોકરા હારે, કોઈ પણ સમાજના છોકરા હારે આવું એની જિંદગી બરબાદ ન થાય એટલા માટે અમે આ બધા એકત્રિત થઈને અરજી આપી છે. Thank you, જય હિન્દ.
એટલે આ હતી મેર સમાજની વાત, એના આગેવાનોની વાત. પણ હવે સાંભળીએ પોરબંદર એલસીબી પીઆઈ આર કે કાંબરિયા શું કહે છે.
Great world.
એટલે હકીકત એવી છે, એક અમારા ઓફિસે એક છોકરો આપણે પટાવાળા પિયોન તરીકે કામ કરે, એ ભાઈ સાંજે સાડા દસેક વાગે ઘરે જતો હશે, તો આ ભાઈ નશામાં હશે એટલે એનું પાછળથી આવીને એની ગાડી રોકાવી એમ કે તે આમાં નંબર પ્લેટ કેમ આવી રાખી ને આ ગાડીમાં આ નથી ને તે નથી ને એવી રીતે જાણે કેમ પોલીસ હોય એ રીતે ગાડી રોકાવી અને ચાવી કાઢી લીધી પેલા, પછી એનો મોબાઈલ ઝટી લીધો અને ચાર પાંચ દોલ ધપાટ કરી.
હમ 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 બરોબર. હમ હમ બરોબર. હમ
એટલે ઓલો છોકરો કે તું મને જવા દે, હું અહીંયા એલસીબી ઓફિસે કામ કરું છું એમ.
હમ હમ
એટલે એ કે તો તારા સાહેબને ફોન કરે એમ, મારે વાત કરવી એમ.
હમ હમ
એટલે ફૂલ નશામાં એમ, અતિશય નશામાં. એટલે એને ફોન કર્યો, એટલે ફોન કર્યો ને એટલે મેં મેં ફોન રિસીવ કર્યો, અજયના એ છોકરાના ફોનમાંથી ફોન આવ્યો, એટલે મેં કીધું કઈક કામ હશે એટલે ફોન, એટલે મેં રિસીવ કર્યો તો વાત ઓલો કરતો હતો.
બરોબર. હમ હમ હમ
એટલે મેં કીધું તું આ અજયનો અવાજ નથી, કોણ બોલે છે એમ? તો કે હું જે બોલતો હોય એમને તું કોણ બોલે નામ તેમ, ટૂંકમાં જેમ તેમ બોલતો હતો.
હમ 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 હુંકારે તુકારે વાત કરી.
એટલે અમે પછી ઉકારે તુકારે તો ઠીક છે, એ ગાળા ગાડી સુધી આવી ગયો હતો.
હમ હમ બરોબર.
એટલે અમે પછી એના મને ડાઉટ ગયો કે મેં કીધું અજયને કોકે રોક્યો હશે ને કાંઈક એને હેરાન કરતા હોય તો જ આવી રીતે ફોન આવે એમ.
હમ હમ હમ
એટલે ઈ ફૂલ નશામાં હતો, ઈ પોતે કઈ કહેતો નતો. મેં પછી આનું ટ્રેસ કરીને એને ગોઈતો આનું લોકેશન થી, મેં કીધું આ એમ ગોતીને ત્યાં ગયા ત્યાં તો એ ભાગી ગયો હતો.
હમ
એટલે આને બરાબર નો મારી લીધો હતો અને ગાડા ગાડીને મા બેન હમું એને બોલ્યો અને મારી સાથે ફોનમાં બોલ્યો એમ.
હમ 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 હમ
એટલે આવીને ચોદીના માર્યો. મેં કીધું તું આજે તો આને રોક્યો, કાલે કોક છોકરીને આવી રીતે તું રોકીને કોક છોકરાને બીજા કોઈને રોકીને હેરાન કરે એમ.
હમ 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 પીઆઈ આર કે કાંબરિયાએ વધુમાં એમ પણ કહ્યું હતું કે હમ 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 હા હા
એ દારૂ પીધેલો હતો. આપણે એમ કે ભાઈ હવે એનો દારૂ પીધેલ છે, બીજું કઈ નહીં, પણ એનો કેસ. અને ઈ એમાં જે છોકરાને રોક્યો એ પોતે દલિત છે, એની એટ્રોસિટીની ફરિયાદ થાય એમ છે, મોબાઈલ લૂંટી લેવાની.
હમ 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 અચ્છા, એની કોઈ પ્રોસેસ ચાલુ થઈ છે?
હા, તમે સમજ્યા? ઈ
એ એની એફઆઈઆર કરવાની?
હા હા એને હા એ ભાઈ અરજી આપી છે.
એ
એ ભાઈ અરજી આપી છે.
બરોબર, એના આધાર ઉપર વેરિફિકેશન ને તપાસના આધારે એફઆઈઆર થઈ શકે થઈ શકે બરોબર.
હા, એની પ્રાથમિક તપાસ કરે છે. હા હા, એ એ અલગ વાત. હા, એની પાછી આપણે એની અરજી છે એના વિરુદ્ધમાં.
એ હા હા હમ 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 ઈ અરજી એ, એ, ત્યાં એલસીબી ને આપી છે કે ત્યાં પોલીસ સ્ટેશને આપી છે?
હમ અ, નહીં, એમને એલસીબી નથી હો. એલસીબી તપાસમાં એકેયમાં નથી. એ ઓલી બંને તપાસ કમલાબાગ અને સાહેબ ઈ
અરજી અને આ લોકોની રજૂઆત બંનેની તપાસ કમલાબાગ પોલીસની જ છે.
નહીં, બંનેની હું જાણવું પડશે મારે, કેમ કે મને શ્યોર ખ્યાલ નથી એની અરજી ક્યાં તપાસ આપી છે એ જાણી લઉં.
હમ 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 બરોબર બરોબર.
હમ.
ઈ જાણીને કેજો, એની સામે કઈ એટ્રોસિટી કે વોટેવર કઈ થતું હોય તો એ પણ કેજો સાહેબ પછી.
નહીં, એટલે ઈ એમાં એનો બનાવ તો છે જ, રિયલ છે કે એનો મોબાઈલ લૂંટી લીધો, એની જોડે મારામારી કરી, એને જાતિ વિશે કંઈક બોલ્યો ને એવું કંઈક છે.
હા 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 હમ હમ
પણ ઈ આપણે એના શું કાર્યવાહી એની આગળ ક્યાં તપાસ ગઈ છે એ તો મને નથી ખ્યાલ, જાણવું પડશે.
હમ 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 હમ. દરમિયાન જાણવા મળી રહ્યું છે કે પોલીસ પોલીસનો ભોગ બનનાર કરણ વિશે ઘણું બધું જાણવા મથી રહી છે. પોલીસે કરણને માર્યો એ પોલીસનો ગુનો છે, એ વાત એકદમ બરાબર છે. પોલીસે આવું ન કરવું જોઈએ, તેમ છતાં આ થયું છે એની પાછળના ઘણા બધા કારણો છે અને એક શક્યતા એવી પણ છે કે આગામી ટૂંક સમયમાં મહેર સમાજ કરણ પાસેથી ખસી પણ જઈ શકે છે, કારણ કે પોલીસને અત્યાર સુધી કરણે કરેલા અનેક અનેક ગુનાનું એક લિસ્ટ પ્રાપ્ત થયું છે, એટલે કે તૈયાર કર્યું છે, અને એમાં બે હજાર પંદરથી લઈને અત્યાર સુધીના લગભગ અડધો ડઝનથી વધારે ગુનાઓનું આ લિસ્ટ છે. આ બધા ગુનાઓ કમલાબાગ પોલીસમાં જ દાખલ થયેલા છે. અન્યત્ર દાખલ થયેલા ગુનાઓની તપાસ પણ પોલીસ કરી રહી છે. અલબત્ત એ બધું જાણતા પહેલાં આપણે વાત કરીએ કમલાબાગ પીઆઈ આર સી કાનમિયા સાથે.
હું પત્રકાર નારન બારૈયા બોલું છું.
હાજી.
હવે મેર સમાજ દ્વારા આજે જે રજૂઆત થઈ છે, એક યુવકને માર મારવામાં આવ્યો છે એલસીબી દ્વારા, એની એફઆઈઆર લેવામાં આવી છે કે અરજીના લેવલ ઉપર છે?
હા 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 હા.
એફઆઈઆર લેવામાં આવી છે ને?
નહીં, અત્યારે અમને જસ્ટ અડધી કલાક થઈ છે, એ લોકો અમારી પાસે આવી અને એક રજૂઆત એમની કરી ગયા છે લિખિત સ્વરૂપે.
હા હા બરોબર.
હા હા.
હમ હમ બરોબર. તો એ અરજીમાં એ શું કહેવા માંગે છે અને અત્યારે પ્રાઇમરી તપાસમાં કંઈ ખુલવા પામે છે? છેલ્લું સ્ટેટસ.
નહીં, હજી આવી જ છે મારી પાસે અને અત્યારે હવે પ્રાઇમરી અમે તપાસ ચાલુ કરીએ છીએ. અત્યારે મને જસ્ટ અડધી કલાક થઈ છે.
બરોબર બરોબર.
હા હા હા.
એટલે અરજીના આધાર ઉપર જરૂર લાગે તો પોલીસ એફઆઈઆર કરશે એમ કહેવાનું થાય છે?
નહીં, એ તો જે હોય પુરાવા હોય તો આગળ વધશે પોલીસ, એમાં કંઈ એમાં નો ડાઉટ એમાં.
બરોબર બરોબર. પુરાવામાં તો સાહેબ એને માર મારવામાં આવ્યો છે, એના પીઠ પર ને બરોળ છે, ફ્રેક્ચર છે, એ તો છે જ.
હા હા હા.
એટલે એના આધાર ઉપર.
તપાસ કરવા, એના સ્ટેટમેન્ટ લેવા, ખાલી અરજી કોઈ આપે તો એના ઉપર હું નિર્ણય લઈ લઈ શકીશ બારિયા સાહેબ?
જી જી. હા, બરોબર બરોબર છે.
હા, મારે એ બાબતે એમના જે બનાવ હતા એ બાબતના એક બે સ્ટેટમેન્ટ તો જોશે ને?
જી. હા, બરોબર છે. સ્ટેટમેન્ટના આધારે આગળ વધારશે.
હા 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 હા
Okay okay okay, thank you.
હા.
By the way, આ ઘટનામાં હજી બીજા ઘણા બધા વળાંક આવે એવી સંભાવના જોવામાં આવી રહી છે, કારણ કે મહેર સમાજ જે આરોપીનો બચાવ કરી રહ્યો છે અને એના તરફે લડત ચલાવી રહ્યો છે, તે આરોપી સામે અનેક ગુનાઓ દાખલ થયેલા છે. બીજી તરફ પોલીસે પણ ભૂલ કરી છે, એટલે આ ઘટના એક મોટો વળાંક ધારણ કરશે એવી વાત ચોતરફ ચર્ચાઈ રહી છે.
આજે જ સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ the great world અને વાંચતા રહો અમારી website the great world dot in.